પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમાપ્યતુલ્યમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય સરયુદાસાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી રેવતી બળદેવજી મહારાજની, શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની. વડોદરામાં શોભારામ શાસ્ત્રી સરકારને ત્યાં દેવઘર પુસ્તકાલયમાં પોતે નોકરી કરતા હતા. ગોપાળાનંદ સ્વામીએ એમને જે પરચો આપ્યો એમનાથી સરકાર અને શોભારામ શાસ્ત્રી સ્વામિનારાયણ ભગવાનના ભગત બન્યા છે. સયાજીરાવ સરકારે શોભારામ શાસ્ત્રીને વાત કરી કે એ સર્વે સંતો આપણા દરબારમાં પધારે તો મારી એમની પૂજા કરવાની ઈચ્છા છે.
ત્યારે કહે, બહુ સારું, હું એમને વિનંતી કરીશ, તમે પણ આ ધનેશ્વરભાઈને સ્વામીને દરબારમાં તેડી લાવવા મોકલજો. વળી શાસ્ત્રી બોલ્યા કે મારે એક જ પુત્ર છે, તેને મંદવાડ ચાલ્યા કરે છે, તે મટે તો સારું, અથવા શ્રીહરિ એને ધામમાં તેડી જાય તો તેથી વળી ઘણું સારું. ત્યારે સરકાર બોલ્યા કે તમારે એક જ પુત્ર છે, તેને તમારે બેઠે ધામમાં તેડી જાય નહીં, એ તો શ્રીહરિ પરમ કૃપાળુ છે, તે દર્શન આપીને મટાડી દેશે. તો કહે શ્રી હરિની ઈચ્છામાં આવે એમ કરે, એમ કહીને પોતાના ઘરે ગયા. ત્યાં તો એ પુત્ર અતિ મંદવાડમાં અચેતન થઈ ગયો અને નાડી ખેંચાઈ ગઈ, તેથી ચોકે સુવાડ્યો અને સૌ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા માંડ્યા. કે તે જ વખતે શાસ્ત્રીને ઘેર હજારો વિમાનની ઠઠ થઈ ગઈ. હજારો સંત મંડળે સહિત સાક્ષાત શ્રી હરિ ત્યાં પધાર્યા. સર્વત્ર તેજ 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 વ્યાપી રહ્યું. ચારે તરફથી હજારો માણસો ત્યાં દોડી આવ્યા. સૌ ઊંચે સ્વરે જય જય શબ્દ બોલી દર્શન કરવા લાગ્યા. પછી શ્રી હરિએ કહ્યું કે શાસ્ત્રી, તમારા પુત્રને ધામમાં તેડી જેવા અમે આવ્યા છીએ, પણ રાજાની મરજી એમ છે કે તમારે બેઠે પુત્રને નહીં તેડી જાય. બાપ બેઠો હોય અને દીકરો જતો રહે, સારું ન લાગે. રાજાની પણ એવી ઈચ્છા છે કે બાપ બેઠો હોય અને દીકરો મરી જાય, તો જાઓ, અમે રાજાની ઈચ્છા પ્રમાણે એમનું વચન માનીને તમારે બેઠે એને નહીં તેડી જઈએ. એને તમે ભણાવજો અને બીજા પણ તમારે ત્રણ પુત્ર થશે, એમને પણ ભણાવજો. તેથી તમારે ચારેય પુત્ર ન્યાય વ્યાકરણમાં ચાર દિગ્ગજ જેવા સર્વત્ર જય મેળવે એવા સમર્થ થશે. પછી શાસ્ત્રી શ્રીહરિની પૂજા કરવાનું સાહિત્ય તૈયાર કરવાના સંભ્રમમાં રહ્યા. એટલામાં તો શ્રીહરિ ત્યાંથી સંત મંડળે સહિત હજારો મનુષ્યના દેખતા અંતર્ધાન થઈ ગયા. અને બાર વર્ષનો છોકરો ચોકે સુવાડેલો મરી ગયેલો હતો, તે ઉઠીને તરત બેઠો થયો. તે જોઈ સર્વ લોકો અતિ આશ્ચર્ય પામ્યા.
આ રીતે શોભારામ શાસ્ત્રીના દીકરાને ભગવાને જીવતો કર્યો અને પાછા બીજા ત્રણ દીકરા થયા. પછી શાસ્ત્રીએ શ્રીહરિની પૂજા કરવાનું સાહિત્ય તૈયાર કર્યું હતું, તે વડે ગોપાળાનંદ સ્વામીની સંત મંડળે સહિત પૂજા કરવી એમ વિચારીને સ્વામીને તેડવા મંદિરમાં ગયા. સભામાં જઈ સ્વામીને નમસ્કાર કરીને પોતાના પુત્રના મંદવાડમાં દેહાંત સમયે સાક્ષાત શ્રીહરિએ હજારો સંત મંડળે સહિત દિવ્ય દર્શન આપ્યા તે સર્વે વાત વિસ્તારીને કહી. પછી હાથ જોડીને કહ્યું કે સ્વામી, તમે તો આ સર્વ સભા સહિત ઘેર કૃપા કરીને પધારો, મારે તમારી પૂજા કરવાનો મનોરથ છે, તે પૂર્ણ કરો. અને સયાજી રાવે પણ દરબારમાં તમને સંત મંડળે સહિત પધરાવીને પૂજા કરવાનો મનોરથ કર્યો છે, તો તે પણ મહાભાવિક રાજા છે અને તમને ભગવાન જેવા જાણે છે, માટે એમના દરબારમાં પણ પધારવા કૃપા કરશો, તે પણ આપને તેડવા કોઈને મોકલશે. એમ કહી કહે છે. એટલામાં તો ધનેશ્વરભાઈ ઉતાવળા ત્યાં આવીને સ્વામીને નમસ્કાર કરીને બોલ્યા કે સ્વામી, સરકારે દરબારમાં આપને સંત સહિત પધારવાની વિનંતી કરી છે. ત્યાં પૂજા સાહિત્ય તૈયાર કરાવીને આપની વાટ જોઈને બેઠા છે અને મેનો, પાલખી અને ગાડીઓ આવી છે, તો કૃપા કરીને દરબારમાં પધારો. ત્યારે શાસ્ત્રી બોલ્યા કે સ્વામી, પ્રથમ રાજાના દરબારમાં પધારશો ત્યારે ત્યાં પૂજા કરતા ને વાતચીત કરતા સંધ્યાકાળ થઈ જશે, એટલે આરતી, ધૂન, કીર્તન વગેરે નિત્ય નિયમનો સમય થશે. ત્યારે મારે ઘેર પધારવાનું આજ બંધ રહેશે, તો પાછું પૂજાનું સાહિત્ય તો કાલે નવું કરાવીશ, પણ દર્શનની આશાથી મારે ઘેર ઘણા માણસો વાટ જોઈને બેસી રહ્યા છે, એ બાપડા નિરાશ થશે. સ્વામી બોલ્યા કે કોઈ નિરાશ નહીં થાય, અમારે સાધુને તો રાજાને રંક સૌ બરાબર. તેથી શ્રીહરિ સર્વના મનોરથ પૂર્ણા કરશે, માટે શાસ્ત્રીજી તમે ઘેર જાઓ, અમે તમારે ત્યાં આવીશું. પછી ધનેશ્વરભાઈને કહ્યું કે તમે પણ મેના પાલખી પાછા મોકલાવીને જાઓ, અમે દરબારમાં પણ આવીશું. પછી તે બે જણ નમસ્કાર કરીને ગયા.
તમે જોઈજો કે ગોપાળાનંદ સ્વામી કેવા સમર્થ. બંને ઠેકાણે જવાનું કીધું, રાજાને ત્યાં અને શોભારામ શાસ્ત્રીને ત્યાં, કે તમે જઈને તૈયારી કરાવો. બેન એવા ઘરે જવાની વાત કરે છે. હવે શાસ્ત્રી ઉતાવળા પોતાના ઘરે આવ્યા ત્યાં તો ફળિયા વચ્ચે સ્વામી અને સંત મંડળે સહિત સર્વે હરિભક્તને ઊભા ઊભા કીર્તન ગાતા જોયા. હજી મંદિરમાંથી આમંત્રણ દઈને આવે ત્યાં તો સ્વામી એના ફળિયામાં બેઠા હતા. તેથી અતિ આશ્ચર્ય પામી ઘણા પ્રેમપૂર્વક આસન પથરાવી યોગ્ય રીતે સ્વામીને સંત મંડળે સહિત બેસાડ્યા અને પોતે અતિ નમ્રતાપૂર્વક હાથ જોડીને સન્મુખ બેઠા. તેમજ વૈદરાજ રામચંદ્રભાઈ, સદાશિવભાઈ, નારુપંત નાના, બાપુ સાહેબ, ચિમનરાવ, નાથ ભગત, નારાયણજીભાઈ ઇત્યાદિ હજારો હરિભક્તો પણ એ બ્રહ્મસભામાં યોગ્ય રીતે બેઠા. પછી સ્વામીએ શ્રીહરિના અપાર મહિમાની વાતો કરવા માંડી. તે સર્વે સભા એકાગ્ર ચિત્ત વડે સાંભળતા શ્રીહરિના સ્વરૂપમાં અતિ સ્નેહથી તદાકાર થઈ ગયા અને દેહનું ભાન ભૂલી ગયા. પછી શાસ્ત્રીએ સ્વામીની પૂજા કરવા માંડી. લલાટમાં કેસર ચંદનની અર્ચા કરી, તેમાં સુંદર કુમકુમનો ચાંદલો કર્યો, ગુલાબ, મોગરા આદિ સુગંધી પુષ્પના હાર પહેરાવ્યા અને જગન્નાથીની ચાદરો ઓઢાડી. મેવા મીઠાઈના ભરેલા થાળ આગળ મૂકીને સ્વામીને સાષ્ટાંગ નમસ્કાર કર્યા. પછી બધા સંતની પૂજા કરી નમસ્કાર કર્યા. તેમજ ભગવદીય બ્રાહ્મણ સર્વની પૂજા કરીને તેમને પણ યથાયોગ્ય દક્ષિણા આપી અને સર્વે સભામાં સ્વામીએ પ્રસાદ વહેંચાવ્યો. પછી સંધ્યા આરતીનો સમય થયો, તેથી સંત હરિભગત સહિત સ્વામી મંદિરમાં પધાર્યા. હવે જે રીતે શોભારામ શાસ્ત્રીને ઘેરે સર્વે સંત મંડળ સહિત સ્વામી પધાર્યા હતા, એ જ રીતે અને તે જ સમયે સરકારના દરબારમાં પણ સ્વામી એ જ સર્વ સંત અને એ જ સર્વે હરિભક્તો સહિત પધાર્યા. બે સ્વરૂપ ધારણ કર્યા. ત્યાં સરકાર સન્મુખ આવ્યા અને સ્વામીને નમસ્કાર કરી દેવ ઘરમાં તેડી ગયા. સ્વામીએ દેવને નમસ્કાર કરી શ્રીફળ મૂકી પુષ્પના હાર ચડાવ્યા. પછી ત્યાં દેવઘરના મંડપમાં સ્વામી અને સંત હરિભક્તોની સભા થઈને સરકાર પણ રાજમંડળે સહિત સ્વામીની સન્મુખ હાથ જોડીને બેઠા. તેમને સ્વામી પ્રગટ ભગવાનના મહિમાની વાતો કરતા હતા, પણ તે સમયે સરકાર તો રાજ્ય સંબંધી ખટપટ વડે વાસિત થયેલા એકાગ્ર ચિત્તે સાંભળતા હતા. તે જાણીને સ્વામીએ વાત બંધ રાખી સાધુ પાસે કીર્તન બોલાવવા માંડ્યા. બે કીર્તન બોલ્યા તે સાંભળીને સરકારે પૂછ્યું, સ્વામી, ભગવાનની વાત બંધ રાખી અને કીર્તન બોલાવો છો? સ્વામી બોલ્યા કે સરકાર, તમારું ચિત્ત નવસારીમાં ગયું છે, ત્યારે અમે કોને ભગવાનની વાત સંભળાવીએ? કથામાં બેઠા હોય ને ત્યારે કથામાં મન રાખવાનું. તો સયાજીરાવ સરકાર બેઠા હતા સામે, પણ એનું મન ક્યાંય નવસારીમાં ફરતું, બોલો. તો સ્વામીએ કથા બંધ કરી દીધી ને કીર્તન બોલાવવા માંડ્યા. એ કે તારું મન તો અહીંયા હતું જ નહીં ને, સ્વામીને તો બધા હરખા, રાજા હોય તો તું કે તારા ઘરમાં કે. એની મસ્તી કાંઈક અલગ હતી. ત્યારે અમે કોની ભગવાનની વાત સંભળાવીએ, કોને? તો સરકારે હાથ જોડીને કહ્યું કે હા મહારાજ, આપ તો અંતર્યામી છો. પછી સરકારનું ચિત્ત કંઈક સ્થિર થયું. ત્યારે એણે પૂછ્યું, આ કીર્તનમાં છેલ્લું મુક્તાનંદ નામ આવ્યું કે કોણ છે? સ્વામી બોલ્યા કે એ તો અમારા સર્વમાં સૌથી મોટા સાધુ છે અને સર્વને સમાગમ કરવા જેવા છે. માં જ્ઞાની અને શાસ્ત્ર માત્રના પારંગત છે અને પરમેશ્વર જેવા દર્શન પૂજન કરવા યોગ્ય છે. એ વાત સાંભળી સરકારના મનમાં તે મુક્તાનંદ સ્વામીના દર્શન કરવાની પૂર્ણ ઈચ્છા થઈ. પછી મનમાં ધાર્યું કે સ્વામિનારાયણ પોતે ભગવાન છે તો કૃપા કરીને એમને અહીં મને દર્શન આપવા મોકલશે એમ સંકલ્પ કરે છે. તે જ સમયે ગઢપુરમાં સભા મધ્યે બેઠેલા મુક્તાનંદ સ્વામીને શ્રી હરિએ કહ્યું કે સ્વામી, તમારે એક વખત વડોદરે રાજાને દર્શન આપવા જવું પડશે. વડોદરામાં ગોપાળાનંદ સ્વામી સયાજીરાવ સરકારને વાત કરે છે અને અહીંયા ગઢડામાં સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સ્વામીને કહે છે કે તમારે વડોદરા સયાજીરાવ સરકારને દર્શન દેવા માટે જવું પડશે. સ્વામીએ કહ્યું કે બહુ સારું મહારાજ, જ્યારે તમે કોઈ નિમિત્તે આજ્ઞા કરશો ત્યારે જઈશ એમ કહ્યું. અને તે જ સમયે ગોપાળાનંદ સ્વામીએ પણ સરકારને કહ્યું કે તમે મુક્તાનંદ સ્વામીના દર્શનની ઈચ્છા રાખો છો ખરા, પણ જ્યારે શ્રીહરિ એ સ્વામીને કોઈ નિમિત્તે અહીં મોકલશે ત્યારે આવશે, ત્યારે દર્શન કરી એમના અમૃત વાક્ય સાંભળી તમે પૂર્ણ કામ થશો અને તમારા સર્વે મનોરથ સિદ્ધ થશે.
પછી સરકાર બોલ્યા કે હવે તો મારો મનોરથ એ જ છે કે એ મને કૃપા કરીને ક્યારે દર્શન આપશે. તે પોતે કેવા છે એમને મેં કોઈ દિવસ જોયા નથી, માટે મારે મહાપ્રભુના દર્શનની ઘણી આતુરતા છે. પછી સ્વામી બોલ્યા કે અમે મહાપ્રભુના સ્વરૂપનું વર્ણન કરીએ છીએ, તમે એકાગ્ર ચિત્તે સાંભળો અને પછી નિત્ય સ્થિર મને પોતાના હૃદય કમળમાં એ શ્રી હરિનું ધ્યાન કરો. તે ધ્યાન વડે થોડા કાળમાં એ દયાના સમુદ્ર શ્રીહરિ તમને અવશ્ય દર્શન આપશે. એમ કહી ધ્યાનનો પ્રકાર આગળ ખટવાંગ રાજાએ અભય રાજાને કહ્યો છે તેવો કહી બતાવ્યો. તે સાંભળી સરકાર ઘણું પ્રસન્ન થયા. પછી એ રીતે ધ્યાનનો અભ્યાસ નિત્ય કરવા માંડ્યો. ગોપાળાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન કેવા છે અંગો અંગનું વર્ણન કર્યું. સયાજીરાવ સરકાર જે રીતે ગોપાળાનંદ સ્વામીએ ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું હતું એ ભગવાનની મૂર્તિને દરરોજ અભ્યાસ કરવા માંડ્યા ધ્યાનનો. પછી સ્વામીની પૂજા સરકારે ઘણા પ્રેમપૂર્વક કરી. લલાટમાં ચંદનની અર્ચા કુમકુમ ચંદ્રકે સહિત કરીને પુષ્પના હાર કંઠમાં પહેરાવ્યા. ત્યારે ભારે ધોળો દુસાલો અને રૂપિયા ભરેલો થાળ વગેરે ભેટ મૂકવા સારું લાવીને મૂક્યું હતું. તે જોઈ નારુપંત નાના બોલ્યા કે સરકાર, આ તો સ્વામીને ઉપયોગનું નથી, માટે દેવને અર્પણ કરો. તેથી દેવ ઘરમાં અર્પણ કર્યું. પછી સ્વામીની આગળ મેવા મીઠાઈ ભરેલા થાળ મૂકી સાદી જગન્નાથીની ચાદર ઓઢાડી નમસ્કાર કર્યા. તે જ રીતે સર્વે સંત મંડળની પૂજા કરી ચાદરો ઓઢાડી નમસ્કાર કરી સર્વે બ્રાહ્મણોની પૂજા કરીને પુષ્કળ દક્ષિણાઓ આપીને નમસ્કાર કર્યા. પછી સ્વામીએ પ્રસાદી કરી આપીને તે મેવા મીઠાઈનો થાળ હવેલીમાં સર્વને પ્રસાદ વહેંચવા આપ્યો અને કહ્યું કે સરકાર, આ પ્રસાદ ખાવાથી સર્વના અંતઃકરણ પવિત્ર થશે, પણ કોઈ બીક રાખશો નહીં, એનાથી હવે સમાધિ નહીં થાય. સરકાર બોલ્યા કે સ્વામી, સમાધિ તો મોટા યોગી પુરુષોને પણ અતિ દુર્લભ છે. એ તો પ્રથમ અમને કોઈને ભગવાનનો અને તમારો નિશ્ચય નહોતો ત્યારે સમાધિની સર્વને બીક લાગતી, પણ હવે તો આ છોકરા પણ નિત્ય કહ્યા કરે છે કે હવે અમને સમાધિ થાય તો એ દાડાની પેઠે ભગવાનના દર્શન કરવા ધામમાં જઈએ. સ્વામી બોલ્યા કે આ અમે તમને ધ્યાન કહ્યું તે કરો એટલે સમાધિ થશે. એમ કહી સંધ્યા આરતીનો સમય થયો. તેથી સરકાર પાસે રજા લઈને સ્વામી સંત મંડળ સહિત મંદિરમાં પધાર્યા.
એ પ્રમાણે સરકારના દરબારમાં તથા શોભારામ શાસ્ત્રીને ઘેર સ્વામીએ સંત મંડળ અને સર્વે હરિભક્તો સહિત એક જ સમયે બેઓની પૂજાનો અંગીકાર કરી. જેમ શ્રી કૃષ્ણ ભગવાન સર્વ ઋષિ મંડળ સહિત એક જ સમયે જનકપુરમાં બહુલાશ્વ રાજાને ત્યાં અને શ્રુતદેવ બ્રાહ્મણને ત્યાં ગયા હતા અને એક જ સમયે બે રૂપ કરી બે પ્રેમી ભક્તના મનોરથ સફળ કર્યા હતા. તે કરતાં પણ અહીં વિશેષપણું એ થયું કે શોભારામ શાસ્ત્રીએ પોતાને ઘેર સર્વ સંત મંડળ અને હરિભગતની પૂજા કરી. તો આ રીતે જેટલા સંતો, જેટલા હરિભક્તો બે સ્વરૂપે થયા, શોભારામ શાસ્ત્રીને ત્યાં અને સયાજીરાવ સરકારને ત્યાં. આવી રીતના શ્રી હરિના મહિમાની અતિ મોટી આશ્ચર્યની વાત બીજે દિવસે સરકારે તથા શહેરમાં સર્વ લોકોએ જાણી હતી. તેથી સરકારના મનમાં પણ એવો દ્રઢ નિશ્ચય થયો કે જેમના હજારો ભક્તો સ્વરૂપાંતર કરી એક જ સમયે સર્વના મનોરથ પૂરવા સમર્થ છે, તો સાક્ષાત ભગવાન શ્રી હરિ એમના ઐશ્વર્ય અને મહિમાનો પાર તો ક્યાંથી જ પમાય. જેના સંત એમાં આટલું ઐશ્વર્ય હોય તો પછી એના ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન કેવા હશે? જેના સાધુ આટલા સ્વરૂપ ધારણ કરી શકતા હોય તો ભગવાનની વાત જ ન થાય. પછી થોડા દિવસમાં ગઢપુરથી શ્રીહરિનો પત્ર આવ્યો કે સ્વામી તમે ફરવા જજો. તેથી સ્વામી સંત મંડળ સાથે ઉમરેઠ પધાર્યા. ત્યાં થોડા દિવસ રહી ખેડાવાર બ્રાહ્મણોને શ્રીહરિના મહિમાના અપાર ચમત્કાર પરચા દેખાડ્યા. તેથી ઘણા બ્રાહ્મણો સત્સંગી થયા. પછી ત્યાંથી અમદાવાદ તથા દંડાવ્ય દેશમાં ફરીને શ્રીહરિનો અપાર મહિમા લોકોમાં પ્રસિદ્ધ કર્યો. અને જ્યારે શ્રીહરિએ સમયો કરવા વડતાલ પધાર્યા ત્યારે સ્વામી પણ ત્યાં પધાર્યા. તેમાં બીજા સર્વ દેશમાં ફરતા સંતના મંડળો અને દેશો દેશથી લાખો હરિભક્તો પોતાના કુટુંબ સાથે શ્રીહરિના દર્શન કરવા આવ્યા. હવે સરકાર સત્સંગી થયા એ વાત જગતમાં પ્રસિદ્ધ થઈ. મોટા માણા સત્સંગી બને ને પછી વાત બધે થવા માંડે. તેથી એક દિવસ ઘણા મત સંપ્રદાયના આગેવાનો એકઠા થઈને સરકાર પાસે કચેરીમાં આવીને બોલ્યા કે સરકાર, સ્વામિનારાયણનો પંથ નવો છે. તે ચાર સંપ્રદાય, બાવન દ્વારા અને ચોરાસી મત છે. તે પૈકી કોઈ સાથે મળતો નથી.
બધા અલગ અલગ સંપ્રદાયના ભેગા થયા. એ કે આ સ્વામિનારાયણ સંપ્રદાય કંઈક અલગ પ્રકારનો છે, તેમજ વેદ શાસ્ત્રોને પણ મળતો નથી, કારણ કે આ કળિયુગમાં ભગવાન અવતાર ધરે જ નહીં અને બ્રહ્મચર્ય પણ પડે નહીં. તમે શા કારણથી એમને માનો છો? તમારે તો એ નવા પંથનો અટકાવ કરવો જોઈએ. પછી સરકાર બોલ્યા કે તમારા સર્વના મતપંથ પણ આ કળિયુગમાં જ થયા છે અને જ્યારે તે થયા ત્યારે નવા જ હતા. રામા અવતાર પછી ઘણા વર્ષે શ્રીકૃષ્ણ ભગવાન થયા ત્યારે તે પણ નવા જ થયા કહેવાય. તો શું એ શ્રીકૃષ્ણને ભગવાન ન માનવા? અને આ તો તમે બધા મતપંથવાળા પણ એ જ રીતે અનુક્રમે એકબીજાની પાછળ થયા છો અને પછી થાય તે નવા જ કહેવાય. અને કળિયુગમાં ભગવાન અવતાર ધારણ ન જ કરે એમ શાસ્ત્રમાં હોય તો તે સિદ્ધ કરી આપો. આ તો રાજાએ કીધું કે તમારો સંપ્રદાય જ્યારે શરૂ થયો ત્યારે નવો જ હતો ને. એમ કહ્યું ત્યારે શોભારામ શાસ્ત્રી, રામચંદ્ર વૈદ, નારુપંત નાના અને ચિમન રાવજી વગેરે સંત મંડળ, ભક્ત મંડળ બેઠા હતા. તેઓ બોલ્યા કે સરકાર, સ્વામિનારાયણ ભગવાન છે એમ દ્રઢપણે જાણીને અમે એમનું ભજન કરીએ છીએ, તો પણ શાસ્ત્રની એવી શંકાઓ તો અમને પણ થાય છે. ત્યારે સરકારે કહ્યું કે જ્યારે ગોપાળાનંદ સ્વામી અહીંયા હતા ત્યારે તમે એ વાત કેમ પૂછી નહીં? ત્યારે એમણે કહ્યું કે એ સ્વામીના ઐશ્વર્ય પ્રતાપ અને તેથી દબાઈને અમારાથી બોલાતું નથી. પછી સરકાર કહે એમાં શું, પોતાને શંકા થાય તો તે ભગવાન આગળ પણ હાથ જોડીને પૂછી શકાય. માટે હું એક વિનંતી પત્ર શ્રી હરિ પર લખાવું. મારે પણ એ મહાપ્રભુના દર્શન કરવા છે. મને ચોક્કસ ખાતરી છે કે શ્રી હરિ કૃપા કરીને જરૂર અહીં પધારશે. માટે તે વખતે જેને જે શંકા હોય એ સર્વે પૂછી લેજો. તે દયાના સાગર હોવાથી સર્વના સંશય ટાળશે અને સર્વને સુખ શાંતિ કરશે. એમ કહી સર્વને રજા આપી. પછી શ્રીહરિ ઉપર વિનંતી પત્ર લખાયો. તે નારુપંત નાનાને આપીને કહ્યું, તમે કાલે સમયા ઉપર વડતાલ જાઓ છો ત્યાં શ્રીહરિને મારા વતી દંડવત પ્રણામ કરીને પત્ર આપજો. પછી વાંચીને શ્રીહરિ શું કહે છે તે મંગલકારી સમાચાર લાવજો. તો કહે બહુ સારું મહારાજ. પછી પત્ર લઈને નાના સાહેબ અને નાથ ભગત આદિ હજારો હરિજનો સમયા ઉપર વડતાલ ગયા. ભગવાને વડતાલ સમયો કર્યો હતો. પછી આ રીતે વડોદરાના સયાજીરાવ સરકારે નારુપંત નાના દ્વારા બધી વાત કહેવરાવી છે. વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવના મંદિર સમીપ લીમડાના વૃક્ષ તળે સમયાની મહાસભામાં ઊંચા સિંહાસન ઉપર બિરાજમાન થયેલા અને અનેક ભક્તોએ ચંદન પુષ્પ આદિ ષોડશોપચાર વડે પૂજેલા અને મંદ હાસ્ય સહિત કરુણા કટાક્ષે પોતાના ભક્ત સામું જોઈ રહેલા એવા દયાના સાગર સાક્ષાત શ્રીહરિના દર્શન કરવા વડોદરાથી સર્વ હરિભક્તોના સંઘ સહિત નારુપંત નાના નાથ ભગત અને પ્રભુદાસ આવ્યા. એમણે સભામાં શ્રીહરિને સાષ્ટાંગ નમસ્કાર કર્યા. પછી નાના સાહેબે સરકારના નમસ્કાર કહીને એને આપેલો પત્ર શ્રીહરિના હસ્તકમળમાં અર્પણ કર્યો. તે પોતે વાંચીને પાસેના બેઠેલા સુખમુનિને ઊભા થઈને સભામાં વાંચવાની આજ્ઞા કરી. તે પ્રમાણે એને વાંચ્યો. પત્ર સાંભળી શ્રીહરિ અને સંત હરિભક્તો સર્વે પ્રસન્ન થયા. પછી શ્રીહરિએ બધી સભામાં નજર ફેરવી છેવટે મુક્તાનંદ સ્વામી ઉપર ઠરાવીને બોલ્યા, સ્વામી, તમે આ સમય થઈ રહ્યા પછી વડોદરે જાયજો અને રાજાને દર્શન આપો અને ભગવદ વાર્તા કરજો. ત્યારે શાસ્ત્રીઓ જે જે પ્રશ્ન પૂછે એના શાસ્ત્રની રીતે ઉત્તર કરીને એમના સંશય મટાડજો તથા એ સર્વેનું યથાયોગ્ય સમાધાન કરજો. આ રીતે સ્વામિનારાયણ ભગવાને મુક્તાનંદ સ્વામીને જે જે વિદ્વાનો એના પ્રશ્નો હતા એના યથાર્થ ઉત્તર આપવા માટે સહજાનંદ સ્વામીએ સ્વામીને આજ્ઞા કરી. સ્વામી વડોદરા જશે અને જે વડોદરામાં શાસ્ત્રાર્થ થયેલો એની સુંદર મજાની કથા આ ગ્રંથમાં બહુ વિસ્તારપૂર્વક લખવામાં આવી છે. વાલા ભક્તજનો, આજે શનિવાર, દર શનિવાર મુજબ સુંદર મજાની કથા, ત્યારબાદ કૌદ ગેમ, ત્યારબાદ ભાઈઓ અને બહેનો ઝૂમ દ્વારા બહુ સરસ રીતે કીર્તન ભક્તિનો લાભ લીધો. આજે તો કીર્તન ભક્તિમાં ઘણા બધા ભક્તો જોઈન્ટ થયા હતા. સમયના અભાવે બધાને ચાન્સ મળ્યો નથી, કારણ કે આપણી સમયની મર્યાદા હોય છે. સમયે સમયે બધું કરવું પડતું હોય છે. એટલે જેમ જેમ સમય મળશે એમ બધા ભક્તજનોને ચાન્સ અપાવતા જશું.
જે નવા હશે એમને પહેલાં આપણે લઈશું, કારણ કે આપણે તો દર વખતે લાભ લેતા હોઈએ છીએ, પણ જે બીજા સ્ટેટના હરિભક્તો જોડાયેલા હોય તો એમને ઈચ્છા હોય તો આપણે એમને પહેલાં લાભ અપાવીએ છીએ. તો આ રીતે વાલા ભક્તજનો, આપણા મંદિર દ્વારા સુંદર મજાની આ સત્સંગલક્ષી પ્રવૃત્તિ થઈ રહી છે. સારા અમેરિકામાં આના પડઘા સંભળાઈ રહ્યા છે. બધા ભક્તજનો ખૂબ રાજી થઈ રહ્યા છે આ પ્રવૃત્તિથી, કારણ કે આખા અમેરિકામાં આપણા મૂળ સંપ્રદાયની આ પ્રવૃત્તિ બહુ સરસ ચાલી રહી છે. તો વાલા ભક્તજનો, મંદિરે દર્શન માટે ઓપન થઈ ગયું છે. દરરોજ ઘણા બધા ભક્તજનો દર્શન કરવા માટે આવી રહ્યા છે.